નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે વાત કરીશું દહીં વિશે, દહીંના ફાયદાઓ જાણીશું. તેમજ ઘણી વખત સવાલ થાય કે દહીં છે ક્યારે ખાવું જોઈએ, રાત્રે ખવાય કે નહીં, દહીંની તાસીર ઠંડી છે કે ગરમ, તો આવા અનેક પ્રશ્નોના જવાબ પણ આજે આપણે આ video દરમિયાન મેળવીશું. સૌપ્રથમ દહીંના ફાયદાઓ વિશે જાણીએ તો પાચનની સમસ્યા. દહીંમાં સારા બેક્ટેરિયા રહેલા છે જે આપણને પાચનને સરળ કરવામાં મદદ કરે છે, આપણા આંતરડાને શુદ્ધ રાખે છે. માટે પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો નિયમિત દહીંનું સેવન છે કરવું જોઈએ. ત્યારબાદ છે હાડકાં મજબૂત, કારણ કે દહીં છે, દૂધ છે તેની બનાવટોમાં કેલ્શિયમની માત્રા સારા એવા પ્રમાણમાં છે. તો જેને કેલ્શિયમની ઉણપ હોય, હાડકાં નબળા હોય અથવા તો હાડકાને મજબૂત કરવા હોય તો પણ નિયમિત તમારે દહીંનું સેવન કરી શકાય. નાના નાના બાળકોને છે એ નાનપણથી દહીં છાશ છે તમે આપી શકો છો. ત્યારબાદ છે ઇમ્યુનિટી. હવે દહીંમાં એવા સરસ પોષક તત્વો ભરેલા છે કે જે શરીરના ઝેરી તત્વો છે, જે ટોક્સિન છે એની સામે લડત કરવામાં મદદ કરે છે. તો સામે દુશ્મનો સામે લડશે અને ઓટોમેટિક આપણી રોગ પ્રતિકારક શક્તિ છે વધશે. ત્યારબાદ આવે છે વાળ. હવે વાળ અને ત્વચા એ દહીં તમને ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને રીતે યુઝ કરી શકો છો. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે અમુક ફેસ પેક બનાવે છે અથવા તો વાળમાં નાખવાની કોઈ પેસ્ટ બનાવે છે, એમાં પણ દહીંનો ઉપયોગ કરે છે. તો દહીંમાં એવા ગુણ રહેલા છે જે વાળ તમે ખાવ છો તો પણ વાળ માટે સારું છે અને એક્સટર્નલી યુઝ પણ કરી શકો છો. ત્યારબાદ ત્વચાની વાત કરીએ તો એન્ટી એજિંગ છે. તમે દહીંનું નિયમિત સેવન કરો છો તો જે વૃદ્ધાવસ્થામાં સમયાંતરે જે કરચલીઓ આવે તો તેને અમુક હદ સુધી રોકે છે. ખીલની સમસ્યા હોય તો પણ તેને રોકે છે. તો વાળ અને ત્વચા માટે ઇન્ટરનલ એક્સટર્નલ બંને માટે ગુણકારી છે. ખાસ કરીને અમે લખ્યું છે મૃત કોષ, કે જે ડેડ સેલ્સ છે એને દૂર કરવામાં પણ દહીં છે મદદ કરે છે. ત્યારબાદ આવે છે પ્રોટીન. હવે દહીં છે, દૂધ છે તેની બનાવટોમાં પ્રોટીનની માત્રા સારા એવા પ્રમાણમાં છે. તો જે વેજીટેરિયન લોકો છે કે જેને સરળતાથી પ્રોટીન મળી નથી શકતું તો તે લોકો પણ દહીંનું છે નિયમિત સેવન કરી શકે છે. વજન નિયંત્રણમાં રાખે છે, કારણ કે દહીં છે એ તમને પચવામાં થોડું ભારે છે, લાંબા સમય સુધી તમારા પેટમાં ભરેલું રહે છે, તો તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, એટલે અવારનવાર કંઈક ખાધા કરવાનું મન નથી થતું અને ઓટોમેટિક તમારું વજન છે નિયંત્રણમાં રહે છે. હવે હું અહીં ખાસ એક વાત કરીશ કે જે લોકોને હૃદય સંબંધિત કોઈ બીમારી હોય કે ક્રોનિક ડિસીઝ હોય, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, તો તે લોકોએ છે દહીં છે એ ફૂલ ફેટ નહીં લેવાનું. કે ઘણા લોકો છે મલાઈદાર દહીં બનાવે ને, કે મલાઈવાળું દૂધ મેળવે અને પછી એનું દહીં ખાય, તો તે એ બધા માટે છે એ થોડું ગેરફાયદો ઉત્પન્ન કરશે. માટે જો આ તમારે દહીંનું સેવન કરવું હોય તો મલાઈ છે એને હટાવી લેવાની, બને તો દૂધ પણ પચવામાં સરળ હોય તેવું લેવાનું. અને બીજી ખાસ વસ્તુ કે આપણને એમ થાય કે દહીંમાં બધા ફાયદા મળે છે, પરંતુ ક્યારે મળશે? જ્યારે તમારી પાસે ચોખ્ખું દૂધ, ભલે ગાય, ભેંસ, બકરી કોઈ પણનું વાપરતા હો અને ઘેરે મેળવતા હો તો જ તમને તેના ફાયદાઓ મળશે. બાકી તમે જો બહારથી આપણે દહીં લઈએ છીએ અને પછી તે ખાઈએ છીએ તો તેના કોઈ જ ફાયદા મળશે નહીં.
કારણ કે તમે જોયું હશે કે દહીં છે લાંબા સમય સુધી પોતાના ગુણ નથી ધરાવતું, તરત ખાટું થઈ જાય છે. તો આપણે બહારથી લેવા જઈએ છીએ તો કોઈ ટેસ્ટમાં ફેર પડ્યો નથી, તો આપણી પાસે ક્યારે આવ્યું હશે, પોતે ક્યારે બન્યું હશે, આપણને કંઈ જ ખબર નથી. માટે જે પેટી પેક દહીં આવે છે, છાશ આવે છે, બને તો તમારે ઉપયોગ નહીં કરવાનો હોય, ઇમરજન્સી હોય તો ઠીક છે, બાકી દહીં છાશના જો ફાયદાઓ જોતા હોય તો તમારે ઘેરે જ છે મેળવવાનું છે. થાય કે દહીં છે એ ઠંડુ કે ગરમ, એની તાસીર કેવી છે, ઉનાળામાં સારું કે શિયાળામાં સારું? તો સૌ પ્રથમ આપણે દહીંના ગુણ જોઈએ, એ ઉપરથી તમને અડધો પડધો ખ્યાલ તો આવી જ જશે. જો દહીંના ગુણની વાત કરીએ તો ગરમ, તો દહીંની તાસીર છે એ ગરમ છે. હવે ખાસ વાત કરું કે જે લોકોને ઉનાળો ચાલુ હોય અને પિત્તનો કોઠો હોય, શરીરમાં વધારે પડતી ગરમી રહેતી હોય, તો આવા સમયે તમારે દહીંનું સેવન કરવાનું નથી. ઘણા લોકોને તો એટલી ગરમી લાગતી હોય કે નસકોરી છે એ વારંવાર ફૂટતી હોય છે કે તજા ગરમી રહેતી હોય છે, તો આવા સંજોગોમાં તમારે દહીં નથી ખાવાનું. હા, શિયાળામાં તમે આરામથી લઈ શકો. પચવામાં ભારે છે. હવે ઘણી વખત આપણને કેવું થાય કે હેલ્ધી વસ્તુ છે એટલે આપણે થોડીક માત્રા પણ વધારી દઈએ છીએ, પણ સાચી વસ્તુ પણ ખોટી રીતે ખોટા સમયે ખાવ તો પણ એના ફાયદાઓ આપતું નથી. ઘણી વખત ભારે ખોરાક છે, કઠોળ થોડા પચવામાં ભારે હોય અને એની સાથે તમે દહીં લ્યો છો તો પણ તમારું ભોજન છે પચવું જોઈએ એટલું પચતું નથી. તો ખાસ મગજમાં રાખવાનું કે પચવામાં ભારે છે તો તમારે કયા ખોરાક સાથે લેવું એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. અને ત્યારબાદ છે ચિકાશવાળું, લાંબા સમય સુધી એક જગ્યાએ પડ્યું રહે તો એની જે તાસીર છે, એનું ગુણ છે એ ચિકાશવાળું છે, ઇઝીલી જતું નથી રહેતું, એક જગ્યાએ પડ્યું રહે છે. તો હવે ક્યારે ખવાય? તો એમાં પણ એનો જવાબ છે કે સવારે ને બપોરે ખાઈ શકાય, રાત્રે નહીં. તો ફરી આવે અહીંયા કે રાત્રે શું કામ નહીં? તો મેં અગાઉ કીધું એમ કે પચવામાં ભારે છે. હવે આપણે સાંભળ્યું હશે કે રાત્રે છે દહીં ખાવાની આયુર્વેદમાં મનાઈ હોય છે. હા, ઇમરજન્સી હોય, ખાવું જ પડે એમ હોય તો તમે મોડું દહીં લઈ શકો અને તેમાં તમે કાળા મરીનો પાવડર છે છાંટી શકો. પરંતુ પચવામાં ભારે છે તો રાત છે એટલી આપણી શારીરિક પ્રવૃત્તિ હોતી નથી, તો તમને થોડું નુકસાન કરી શકે. સાથે છે ચિકાશવાળું છે. હવે ચિકાશવાળું છે લાળ પણ વધુ ઉત્પન્ન કરે છે. દહીં ખાવ છો તો વધુ લાળ બને છે, તો છાતીમાં પણ ચેપ લાગવાનું, ઇન્ફેક્શન લાગવાની શક્યતા રહે છે. તો ઘણા લોકોને જોયું હશે કે રાત્રે દહીં ખાય ને પછી શરદી, ઉધરસ, તાવ છે કે સાઇનસની સમસ્યા થઈ જાય. તો જેને કફની પ્રકૃતિ હોય, શરદી ઉધરસનો કોટો હોય, તે લોકોએ રાત્રે નથી ખાવાનું, કારણ કે વધારે તમને છાતીમાં ઇન્ફેક્શન લાગવાના ચાન્સ રહે છે. જેની પાચન શક્તિ નબળી હોય, કારણ કે દહીં પચવામાં ભારે છે, તો તે લોકોએ પણ રાત્રે નથી ખાવાનું. તો ક્યારે ખાઈ શકાય? તો કે સવારે અને બપોરે. તમે નાસ્તા દરમિયાન છે દહીંનો ઉપયોગ કરી શકો. બપોરના આપણી પાચન શક્તિ, આપણી જઠરાગ્નિ એકદમ પ્રદીપ્ત હોય છે, ત્યારે તમે જમો છો ત્યારે તમારું પાચન પણ ખૂબ સરળ હોય છે, તો તમે બપોરે ભોજન સમયે છે તમે દહીંનો ઉપયોગ કરી શકો છો. હા, જે લોકોની અગેન પાચન શક્તિ નબળી હોય તો નિયમિત દહીં સારું, એટલે નિયમિત સેવન ન કરવું જોઈએ. થોડું અઠવાડિયામાં તમે 2 થી 3 દિવસ છે સેવન કરી શકો.
તો આ ગુણ જોઈને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે તમને કફની પ્રકૃતિ હોય તો રાત્રે નહીં ખાવાનું, પિત્તની પ્રકૃતિ હોય તો ઉનાળા દરમિયાન, ગરમીના દિવસો દરમિયાન નહીં ખાવાનું, અને વાયુનો કોઠો હોય તો તમે કોઈ એવી વસ્તુ ઉમેરી શકો છે, મરી છે, જીરુંનો પાવડર છે. તમને ડાયાબિટીસ છે તો તમે ગળ્યું ખાવાનું બંધ થાય, ઘણા લોકો રાયતું કરે છે, તો તમે દહીં સાથે ગોળ છે એ પણ લાભકારી છે, દહીં સાથે મધ છે એ પણ લાભકારી છે. કારણ કે જો રાત્રે વધારે પડતું દહીંનું સેવન કરશો તો સાંધાની જેને તકલીફ છે, ત્વચાની તકલીફ થાય છે, એ પણ તમને થોડી વધી શકે છે. તો આશા રાખું છું આ માહિતી આપને પસંદ પડી હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.